પુણ્ય કરવાનું કીધું, તમે ના કર્યું, એ ઊભું ઊભું રહ્યું.
ના કર્યું, ઊભું નું ઊભું રહ્યું. સાચું.
બીજી વસ્તુ, એ તમારો લોહીએ લાગતો પૂર્વજ, જેના લગ્ન કરવાની ઈચ્છા હતી, ભગવાનના ઘેર જતો.
પૂર્વજ ઘેર જ્યાં.
હવે એના લગ્ન કરવા છે તો ભૂત થયા પછી શું કરશો?
હા, સાચી વાત.
કહું કહું પટેલ, ભૂત થયા પછી તેના લગ્ન કરવાની ઈચ્છા તો એમની એમ જ છે, એને બેહાર દેશો, પણ એની ઈચ્છા તમને પૂરી થશે?
હા, સાચું
જો લગીને એની ઈચ્છા પૂરી નહીં થાય તો લગીને ભલું નહીં કરે.
સાચું.
શું કરશો?
હવે તમે રસ્તો બતાવો એ કરીએ.
ભલે કોઈ વાંધો નહીં,
કારણ કે એ જે અમારા જતા રહ્યા ને
મારી વાત સમજણ પડે છે, પણ હું જે કહું ના સમજણ પડે તો વીડિયો જોઈ લેજો ફરી.
હા હા, ચોક્કસ માં. હા
બસ તમારા માટે સ્પેશિયલ મૂકું છું, કઈ ભૂલી ગયા તો વીડિયો જોઈ લેજો, કોઈ વાંધો નહીં.
આમાં અમે દરરોજ બાર વાગે વીડિયો જોઈએ તમારા.
એ પાંચ હજાર નકોદિયા ભાગનો જે દોન કરવાનું કીધું હતું એ કરી દો. જે બે પૂર્વજ છે એના બેહાડી દો.
હા, બેહાર દો.
બેહાડ્યા પછી એના વ્યવહાર આલો, એના પાણી પીવડાવો, એના નામથી ચકલાને જળ નાખો.
હાલો,
પાંચ કુવા છે તમારો. હા બરોબર. પછી પછી એની જે લગ્ન કરવાની ઈચ્છા છે એ લગ્ન કરવાની ઈચ્છા તો તમારે પૂરી કરવી જ પડશે, પણ વહુ ચોથી લાવશો?
સાચી વાત, સો ટકા.
આ પ્રશ્ન છે ને.
હા, સાચી વાત,
અરે કે મારે આ તો ખરું આવ્યું કે એક બાજુ પેલા પૂર્વજના લગ્ન કરવા છે અને ભૂત થયા પછી તે લગ્ન કરું કરું કરે છે, હવે વહુ ચોથી લાવી એના હાથે?
એ વાત સાચી.
તો બ્રાહ્મણની જરૂર પડે આમાં.
બરાબર,
પેલું શું પરિણામ? નીલ પરિણામ.
સાચી વાત.
નીલ પરિણામ એની ઈચ્છા પૂરી કરી બ્રાહ્મણને બોલાવી વિધિ અનુસાર, શાસ્ત્રો વિધિ અનુસાર એ વેલ પરિણાવશો ને, હું મેલડી એવું કઉ છું, એ પૂર્વજના આશીર્વાદ ફળી ગયા ને તો બધું જયેલું એ પૂર્વજ લાયા છે.
હા, હમ, બરાબર. હા,
હું મેલડી આવું. આજ વાત કેવા બેહું ને તો હેરતા ચાલતા ઝઘડા થાય છે.
વાતે વાતે માં, વાતે વાતે લડી પડી બધો
બે ભાઈ ઘરમાં
ભેગું ના બે બે મારા માં.
શું કહું કહો?
આજે હું આમ તો જોઉં તો મારા સસરાને પાંચ ભાઈ, આ ચાર ભાઈ, પણ હાલ હાઈટ પચાસ કુટુંબમાં કોઈ ભેગું નહીં માતાજી.
બધા બાકી
પણ જુદા પાડ્યા કોણે? મેલડી એ નકોદિયાની. પૂર્વજના લાવી દો પેલા, પૂર્વજના બિહારો, એની પરણવાની ઈચ્છા પૂરી કરી અને બ્રાહ્મણ જો કદાચ પાંચ પચીસ નો ખર્ચો થાય, બ્રાહ્મણ બોલાવી એની જે વિધિ થતી હોય વેલ પરણાવવા થાય.
પૂર્વજને લાવી દઈએ. હા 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 હા, હમ, બરોબર માં.
શું કે એમ નીલ પરણાવવાનું, બરોબર? આટલી ખાલી તમારા પૂર્વજની ઈચ્છા પૂરી કરી. તમને કેટલી વાર કીધું પિતૃ દોષ છે તમને, પિતૃ નડે નહીં કીધું?
કીધું
જેટલા એ કીધું, કોઈએ સધી બતાવી પણ સધી સાચી છે, ખોટી નહીં.
માં,
જેટલા એ બતાવી, જેટલા એ કીધું સતી માતા સતી માતા સતી માતા.
બતાય. હા, બતાય. તો માં સધીને પૂજવો.
હું જો હું તો કઉ છું, પણ
હા, તમે બતાવો એ પૂજવો જ છે મારે. અને મારા મારી કુળદેવી જ જોવું, મારે કશું જોતું નહીં, રૂપિયા જોતા નહીં, કશું જોતું નહીં માં મારે.
આટલી જલ્દી વાત કોઈ જગ્યાએ કરી?
ના
કેટલા ભુવા ફર્યા કોહેડો?
અમે કોઈની મનની વાત કદી કોઈની કરી જ નહીં.
ભલે.
ઘૂંઘરે ઘૂંઘરે મારી જતો
અમે ભુવા માતાજી જો નહીં, કોઈ રસ્તો સારો બતાવતું નથી અમને.
અંદર ખોને તો કઈક કઈક આગા પાછા થયા છે, તમ ના પાડો છો
આ આ અંદર જ અંદર કોને થયા શું, પણ અમે ઘેર કોઈ લોબા બોલાયા નહીં.
એમ કે લાવો ચોક જતા તો પૂછી લઈશું બે શબ્દો. બે હાડા એ બધું લખાઈ ગયું, તાર કહેવાની જરૂર નહીં.
હા.
મૂળ મેં પૂર્વજ કીધા.
અને બીજું માતાજી કે આને કેટલા ફોટા આવે, કેટલી વાતો આવે, આગળ કોઈ કોમ હેડતું નહીં.
એના મેં શું કીધું, વંશ વેલા આગળ વધારવા હોય તો તારા પૂર્વજની લગ્ન કરવાની પરણવાની ઈચ્છા તમે પૂરી કરી આલો તો આગળ વંશ વેલા વધશે. આ પ્રશ્ન જવાબ આવી ગયો કે નહીં?
આઈ ગયો માં.
બહુ ના ટકવા દે, લાવો તોય જતી રહે.
એક વાર માતાજી લાયા તો પણ એ બહારથી લાયો, ખરાબ ખાતી હતી એટલે અમે જાતે મૂકી આવીએ.
એ તો ખરાબ ખવડાવ બોનું જોઈએ મૂળ.
ખોટું નહીં બોલું. હા,
ના લાયા નહીં, ચિંતા ના કરે બસ. પણ મેં કીધું એટલું કરજો.
નકર આજે છ મહિનાથી આવે એક ધારો. આજે ભાઈ છ મહિનાથી અમે આવીએ, આજ નંબર આવે.
એટલે તો હોમેથી હું કઉ છું કે હું લાયા લે.
હા માં.
રામ.
માં.